તો જય માતાજી મિત્રો, આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો, વાગી ગયા છે મિત્રો, 9 વાગવા આવ્યા છે મિત્રો સવારના. તો મિત્રો, હવે વિલોગ ચાલુ કરું છું. અને મિત્રો, કાલનો વિલોગ પણ એડિટ કર્યો નથી, કાલે સાંજે મોડું થઈ ગયું હતું અને અપલોડ બાકી છે. તો મિત્રો, જાઉં છું નાની બેનને નિશાળે મૂકવા, કારણ કે થોડુંક મોડું થઈ ગયું રાતે. તો ચાલો મિત્રો, હવે પહેલાં મૂકી આવું ને પછી આવીને અપલોડ ગાય એડિટિંગ કરીને પછી અપલોડ કરી દઉં મિત્રો. તો ચાલો મિત્રો, વિલોગ જોતા રહેજો, પછી આપણે આવીને વિલોગ આગળ વધારશું. તો ચાલો, હવે કાઢું ટીવીએસ બારે. તો હવે વાગી ગયા છે મિત્રો સાંજના 7:30, 8 જેવું થઈ ગયું છે. હવે વિલોગ આગળ વધારું છું મિત્રો. બપોરે જમીને સુઈ ગયો હતો. તો મિત્રો, હવે પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હતો મિત્રો. પછી ગયો તો ટીવીએસમાં પેટ્રોલ નખાવા માટે. તો મિત્રો, હવે જાઉં છું દૂધ લેવા માટે. તો ચાલો, હવે વિલોગ આગળ વધારું છું. તો મિત્રો, આપણું ટીવીએસ કમ્પ્લીટ થઈ ગયું છે, પેટ્રોલ બેટ્રોલ નખાઈ આવ્યો છું. તો ચાલો, હવે જાઉં છું દૂધ લેવા માટે. તો મિત્રો, ગેરેજ પણ બંધ છે. કાકાએ આવીને એનું લીવના પણ અહીંયા અંદર રાખી દીધું છે. તો ચાલો, હવે કરું છું ટીવીએસને ચાલુ ને જાઉં છું હવે દૂધ લેવા. તો પછી આપણે આવીને વ્લોગ આગળ વધારશું. મિત્રો, આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો, વાગી ગયા છે સાંજના 9 મિત્રો. તો ચાલો, હવે વ્લોગ હવે અહીંયા પૂરો કરું છું મિત્રો. જો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે મારા જે પણ વ્લોગ નવો જ્યારે પણ વ્લોગ આવે, અપલોડ થાય મિત્રો, ત્યારે તમને તરત જ નોટિફિકેશન આવી જાય. તો ચાલો મિત્રો, વ્લોગ અહીંયા પૂરો કરું છું મિત્રો. આવ્યો તો ટીવીએસ અંદર ગેરેજમાં મૂકવા માટે, તો મિત્રો મૂકી દીધું છે ગેરેજમાં અંદર. તો મિત્રો, પછી થોડુંક એક વસ્તુ લેવા જવાની હતી ઘરની, એટલા માટે દૂધ લઈને આવી ગયો તો પછી વસ્તુ લેવા ગયો હતો, એટલા માટે વ્લોગ પછી આગળ નહોતો વધાર્યો. અને મિત્રો, મારો ભાઈ આવ્યો હતો, મારા માસીનો છોકરો, એટલે થોડીક વાર બેસી ગયો હતો, તો એટલા માટે વ્લોગ આગળ નહોતો વધાર્યો. તો ચાલો મિત્રો, હવે વ્લોગ અહીંયા પૂરો કરું છું અને કરું છું ગેરેજ બંધ. તો ચાલો હવે વ્લોગ અહીંયા પૂરો કરું છું. ઘરમાં જઈને પછી જમીને વ્લોગ વિડીયો એડિટિંગ કરી નાખું અને જલ્દીથી અપલોડ કરી દઉં, એટલે સવારમાં આવી જાય. તો ચાલો કરું ગેરેજ બંધ.